નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો karjansandesh news. જોઈએ છોટાઉદેપુર જિલ્લાના આજના તાજા સમાચાર હૈદરખાન પઠાણ સાથે. બોડેલી ઢોકલીયા ચોકડી ઉપર માજી સાંસદ તથા કોંગ્રેસ કાર્યકરો દ્વારા રાહદારી સાથે સહી અભિયાન છેડવામાં આવ્યું અને રાહદારીઓની મુશ્કેલી સાંભળી રાહદારીઓના મંતવ્ય લીધા હતા. નેશનલ હાઈવે નંબર 56 છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ભારજ નદી ઉપર 70ના દાયકામાં બનેલ બ્રિજને બે ટુકડા થતા તેમજ 4 માસ અગાઉ 2.5 કરોડના ખર્ચે બનેલો ડાયવર્ઝન સંપૂર્ણપણે નાશ થતા ભ્રષ્ટાચારનો આરોપ લગાવતા કોંગ્રેસના પૂર્વ વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા સ્થાનિક અને વાહન ચાલકોની સહી લીધી હતી અને આ સહી ઝુંબેશ છોટાઉદેપુર જિલ્લાના દરેક તાલુકામાં કરવામાં આવશે. ત્યારબાદ તારીખ 6/9/2024ના રોજ જિલ્લા કલેક્ટર અંગે ગુજરાત મુખ્યમંત્રીને કે આવેદનપત્ર આપી છોટાઉદેપુર જિલ્લાના રોડ અને પુલ વહેલી તકે બનાવવા માટે રજૂઆત કરશે. આવો સાંભળીએ શું કહી કોંગ્રેસ માજી સાંસદ સુખરામ રાઠવા તથા દિલુભાઈ ઠક્કર તથા કાજલ રાઠવા. સંવાદદાતા હૈદરખાન પઠાણ, karjansandesh news, Chhota Udepur.
અત્યારે સહી ઝુંબેશ ચાલી રહ્યો છે એક તરફ, બીજી તરફ રોડ રસ્તાની ખસ્તા હાલ છે, શું કહેશો?
આજથી છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જે 1 તારીખથી લઈ અને 5 તારીખ સુધી જે સહી ઝુંબેશનો કાર્યક્રમ અમે આજરોજ બોડેલી ખાતે કરી રહ્યા છે, ત્યારે જે ગુજરાતથી એમપીને જોડતો 56 નંબરનો એક્સપ્રેસ હાઈવેનું જે ભારત નદી પર જે બ્રિજ બનાવવામાં આવ્યો હતો આજથી 60થી 70 વર્ષ પહેલાં, એ છેલ્લા 1.5 વર્ષથી ડેમેજ થયો હતો. એના પાયા નદીની અંદર બેસી ગયા હતા. ત્યારે જનતા અને અમે સૌએ તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને જાણ કરી હતી ત્યારે કે આ બ્રિજ બિલકુલ ચાલી શકે એમ નહીં, આ બ્રિજને તાત્કાલિક નવો બનાવે. ત્યારે આ લોકોએ 4 મહિના બ્રિજ બંધ રાખ્યો અને એ બ્રિજ બંધ રાખ્યા બાદ એના નેશનલ જે નેશનલ હાઈવે છે એના ઓથોરિટીના જે અધિકારીઓએ તપાસ કર્યું કે આ બ્રિજ ચાલે છે, ચાલે એવું છે, તો ચાલે એવો હતો તો અત્યારે તૂટી કેમ ગયો? અને જે એના પછી બાદમાં જે 4 મહિના પછી નદીની અંદર જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું 2 કરોડના 40 લાખનું, એમાં બિલકુલ ભ્રષ્ટાચાર, કૌભાંડ અને એમાં જે લાગતા વળગતા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને મળીને આ લોકો કૌભાંડ કરેલું છે. 3થી 4 મહિના ડાયવર્ઝન ચાલ્યું નહીં, તૂટી ગયું અને પ્રજાના પૈસા બિલકુલ પાણીમાં ગયા છે. હવે અમારી માગણી એ છે કે પ્રજા જાગે, આજે આજુબાજુના શહેરના વેપારી મંડળના અગ્રણીઓ જાગે, તમામ પ્રજા અને તમામ પાર્ટીના કાર્યકરોને વિનંતી અમારી કે અમારી સાથે જોડાય, અમને સમર્થન આલે અને આ બ્રિજ માટે જે અમે આંદોલન કહો કે આવેદનપત્ર કે પ્રજા માટે જે અમે લડી રહ્યા છે એમાં સમર્થન કરે અને એનું અમે કલેક્ટરશ્રીને 6ઠ્ઠી તારીખે આવેદનપત્ર આપવાના છે, ત્યારે સૌ અમારી સાથે જોડાય અને આ સહી ઝુંબેશમાં સૌ અમારી જોડે જોડાય એવી અમે આશા રાખીએ છીએ. અને હવે પછીથી ડાયવર્ઝનની અંદર ખોટો ખર્ચો કર્યા વગર નવો બ્રિજ બનાવે એવી અમારી માગણી અને લાગણી છે.
અત્યારે સહી ઝુંબેશ ચાલી રહ્યો છે ઢોકલિયા ત્રણ રસ્તા પર, કેવું લાગે છે, કેટલા લોકોનું સમર્થન મળ્યું?
અહીંયા રસ્તાની અંદર આવતા જતા લોકો તમામ અમને સમર્થન કરી રહ્યા છે. ભાજપના નાના કાર્યકરો પણ અમને સમર્થન કરી રહ્યા છે અને જે હોદ્દેદારો છે ભાજપના એમને પણ સમર્થન કરવાની ઈચ્છા છે, પરંતુ એ ગુલામી જેવું જીવી રહ્યા છે એટલે એ લોકો અમને સમર્થન નહીં કરી શકતા. પણ એ લોકો અમને ટેલિફોન કરીને તો કહે છે કે આ તમે કરો છો એ બરાબર છે, પરંતુ એ બોલી નહીં શકતા, એ એમનો પ્રશ્ન છે. કાજલભાઈ રાઠવા, પ્રમુખ, તાલુકા કોંગ્રેસ સમિતિ, જેતપુર પાવી.
આવી પરિસ્થિતિની અંદર બોડેલી, જેતપુર, છોટાઉદેપુર અને મધ્યપ્રદેશ તરફ આવતા જતા વાહનોને ભયંકર તકલીફ પડી રહી છે. વેપારીઓના વેપાર અડધા થઈ જવાના અને જે નાના નાના વાહનો છે એને 25થી 35 કિલોમીટર ફરીને રંગલી ચોકડી થઈને આવવું પડે, અથવા તો પાઈ જેતપુરનો માણસ વડોદરા જવું હોય તો જાંબુઘોડા તરફ થઈને જવું પડે, એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સરકાર તાત્કાલિક ડાયવર્ઝન બનાવે અને રેલ ખાતાવાળા પણ એમના જે બ્રિજ અને નીચે પિયર્સ ખુલ્લા થઈ ગયા છે એને બચાવવાની કામગીરી પણ કરે. ના તો એકમાત્ર આ રેલ છે, રેલનો પુલ છે, એના પર ઘણા બધા જાનના જોખમે ચાલતા પણ પસાર કરી રહ્યા છે. તેવા સંજોગોમાં તાત્કાલિક ડાયવર્ઝન થાય, આ પુલ તૂટી ગયો એના પૈસા ભારત સરકાર ફાળવે અને જે રસ્તાઓ અમારા તૂટી ગયા છે એ રસ્તાઓને રિપેર કરવા માટે ફ્લડ ડેમેજમાંથી પૈસા નાણાં ફાળવીને પણ રસ્તાઓ તૈયાર થાય. મારું પોતાનું અંગત પણ માનવું છે કે આ ઓરસંગ નદીમાં ઘણી બધી રેતીની લીઝો આવેલી છે અને એ રેતીની લીઝોમાંથી સરકારને સારી એવી આવક થાય છે. જિલ્લા કક્ષાએ ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ પણ છે. કલેક્ટર સાહેબ જો ધારે તો એમાંથી 2-3 કરોડ રૂપિયા, 3 કરોડ રૂપિયા વાપરવા કંઈ ખોટા નથી. 4 કરોડ વાપરશે તે વાંધો નથી ને 5 કરોડ વાપરશે તે વાંધો નથી, પણ એક ડાયવર્ઝન આ રેતીના ફંડમાંથી થાય એ મને સુયોગ્ય લાગે છે. રાજ્ય સરકાર ક્યારે નિર્ણય લેશે, ભારત સરકાર ક્યારે નિર્ણય લેશે, પણ સ્થળ પરિસ્થિતિનું ધ્યાનમાં રાખીને આ ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડમાંથી પણ આ નાણું થઈ જાય, તાત્કાલિક ડાયવર્ઝન થઈ જાય, જેથી પાઈ જેતપુર અને બધાના લોકોને ફાયદો થાય. સાથે સાથે ઇતર તાલુકાના માણસો પાઈ જેતપુરમાં નોકરી કે છોટાઉદેપુરમાં નોકરી, સરકારી કચેરીવાળાને તકલીફ પડે, પોલીસ ખાતાને તકલીફ પડે, આમ જનતાને તકલીફ પડે. એને નિવારણ માટે પાર્ટી પોલિટિક્સને બાજુ પર રાખીને, કોણે ડિમાન્ડ શરૂ કરી છે એને બાજુ પર રાખીને એક આ સહિયારો પ્રયત્ન અમે કરી રહ્યા છે. અમારી સાથે આમ આદમી પાર્ટીના પણ ઘણા બધા મિત્રો છે. હમણાં જ અહીંયા સહીઓ કરી ગયા, અમારા ભાજપના નેતાઓ પણ સહી કરી ગયા છે કે તમારી વાત સાચી છે, પણ અમે ઉઘાડા થઈને અમે નહીં આવી શકીએ. એવા સંજોગોમાં અમે આ એક પહેલ કરી છે, જનતાનો અભિપ્રાય લેવા માટે પ્રયત્ન કરીએ છીએ અને એટલા માટે અમે અહીંયા આ બોડેલી ખાતે કોલેજની સામે સહી ઝુંબેશ આદરી છે.
ચોક્કસથી જે પ્રકારે સહી ઝુંબેશનું આયોજન કરવા.